હેલો ફ્રેન્ડ્સ, Neha Educatorમાં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું 21 નવેમ્બર 2025ના મહત્વના કરંટ અફેર્સ, જે તમારી આવનારી પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી થશે. પછી એ વન લાઇનર હોય કે વિધાન વાક્ય, પરંતુ તમારો માર્ક ક્યાંય નહીં જાય. પરંતુ એ પહેલાં વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી તમારે જોવો પડશે અને વિડીયોની લિંક તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં અને સાથે સાથે એક લાઇક બટન પણ પ્રેસ કરવાનું ભૂલતા નહીં, ખરું ને? તો ચાલો હવે બિલકુલ પણ સમય બગાડ્યા વગર આપણે આજનો પ્રથમ પ્રશ્ન તરફ આગળ વધી જઈશું. નવેમ્બર 2025 સુધી કયું રાજ્ય સૌથી વધુ જીઆઈ ટેગ ધરાવે છે? રાઈટ? ચાલો, option A Uttar Pradesh, option B Kerala, option C Gujarat, option D Madhya Pradesh. બોલો, હાલમાં જ જીઆઈ ટેગ આપવામાં આવ્યા છે, જેના કારણે એક રાજ્ય છે એવું કે જેમાં સૌથી વધારે જીઆઈ ટેગ આવી ગયા છે. તો બોલો, કયું રાજ્ય આવશે? અહીં આવશે આપણો જવાબ option A Uttar Pradesh, right? Option A Uttar Pradesh. હવે કેમ ચર્ચામાં છે? તો હાલમાં ઉત્તર પ્રદેશના મથુરાના જરી પોશાક જે કાનાને પહેરવામાં આવે છે એ અને મેરઠના બ્યુગલ, યુગલ નથી બ્યુગલ ને જીઆઈ ટેગ મળ્યું છે, રાઈટ? તો યાદ રાખજો. એટલે હાલ યુપી સૌથી વધારે જીઆઈ ટેગ ધરાવતું રાજ્ય બન્યું છે, ખરું ને? 140 વર્ષ જૂનું બ્યુગલ છે, સુશીર વાદ્ય છે, રાઈટ? પિત્તળનું બનેલું હોય છે. પછી મધ્યપ્રદેશ. તો મેં તમને અહીંયા જે ઓપ્શન આપ્યા છે હાલ બધા જ એને રિલેટેડ છે, સિવાય કે કેરળ. તો મધ્યપ્રદેશ, તો મધ્યપ્રદેશને પન્ના ડાયમંડને પણ જીઆઈ ટેગ મળ્યું છે, રાઈટ? અને એ સિવાય ગુજરાતમાં બનાસકાંઠાના અંબાજી ખાતે જે આપણો સફેદ માર્બલ થાય છે એને પણ જીઆઈ ટેગ મળેલું છે. તો તમારે આ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ છે, યાદ રાખવાના છે. તમને સિમ્પલી પ્રશ્ન એમ પૂછી શકે કે નવેમ્બર 2025માં નીચેનામાંથી કઈ કઈ વસ્તુઓની જીઆઈ ટેગ મળેલું છે અને તમને લિસ્ટેડ આપી દેશે કે મેરઠનું બ્યુગલ, મથુરાના જરી પોશાક, પન્ના ડાયમંડ અને અંબાજીના આરસપહાણ. પછી બીમાં તમને કોઈ બીજું મૂકી દે, રાઈટ? અને પછી તમને પૂછી લે કે કયું, તો વન લાઇનરમાં પણ તમારો આ રીતના ક્વેશ્ચન લાંબો બની જાય. તો થઈ ગયો ને તમારું ક્વેશ્ચન સોલ્વ.
તો પરંતુ તમારે કેવું કરવું પડે? તૈયારીને પ્રોપર કરવી પડે, રાઈટ? પ્રોપર વે પર તૈયારી કરશો તો તમારો માર્ક્સ ક્યાંય નહીં જાય. તો યાદ રાખજો, નવેમ્બર મહિનામાં ચાર વસ્તુઓ હાલમાં જીઆઈ ટેગ મળ્યું છે. તો હવે તમને ખ્યાલ હશે કે ગુજરાતની કેટલી વસ્તુઓ જીઆઈ ટેગ ધરાવે છે? 28 વસ્તુઓ જીઆઈ ટેગ ધરાવે છે. છેલ્લે આરસપહાણને મળ્યું છે, રાઈટ? હવે આપણે ગુજરાતની ખાદ્ય પદાર્થમાં જોઈશું કે કોને જીઆઈ ટેગ મળ્યું છે. તમને ખ્યાલ જ હશે કે તલાટીની એક્ઝામમાં પૂછાયું હતું. ભાલિયા ઘઉં, કેસર કેરી, કચ્છી ખારેક અને અમલસાડી ચીકુ એ ચાર ખાદ્ય પદાર્થો છે જે જીઆઈ ટેગમાં સ્થાન ધરાવે છે. એ સિવાય તમને ખ્યાલ હશે કે ટાંગલિયા વર્ક ખૂબ ચર્ચામાં રહ્યું હતું, રાઈટ? ટાંગલિયા કળા જે ચર્ચામાં રહી હતી એ પણ જીઆઈ ટેગ ધરાવે છે. ડાંગસિયા સમૂહ દ્વારા કરવામાં આવે છે, રાઈટ? પહેલાં આપણે જીઆઈ વિશે જોઈશું, પછી ત્યારે જીઆઈ ટેગ વિશે જોઈ લઈશું ને પછી થોડુંક ટાંગલિયા વિશે પણ જોઈ લઈશું. હું તમને ઓલવેઝ કહું છું કે હું તમને ફક્ત કરંટ અફેર્સ નથી કરાવતી, પણ જ્યાં જ્યાં જરૂર હશે ત્યાં જીકે પણ આવરી લઈશ, તો એ પણ તમારું આવરી જશે. જીકેની સાથે આર્યુએ ટાંગલિયા કળા એટલે કેવો આપણો વારસો થઈ જશે લોકવારસામાં, રાઈટ? તો એ પણ તમારું કવર થઈ જશે. એક વખત તમે વિડીયોઝ જોવાનું રાખજો. Okay, GI tag, Geographical Indication Registry, Chennai, 1999 Act આપવામાં આવે છે. 2003થી તેનો અમલ શરૂ થયો, રાઈટ? સૌપ્રથમ કોને મળ્યું હતું જીઆઈ ટેગ? તો દાર્જિલિંગની ચાને. એ યાદ રાખવાનું છે, રાઈટ? ક્યાં સુધી માન્ય રહે છે? 10 વર્ષ સુધી. હવે જો તમારે એક પ્રશ્ન બની શકે, કેવો? કે જીઆઈ ટેગ વિશે નીચેના વિધાનો વિશે વિચાર કરો. એક, સૌપ્રથમ દાર્જિલિંગની ચા ને જીઆઈ ટેગ આપવામાં આવ્યું હતું. બીજું, જીઆઈ ટેગની માન્યતા 10 વર્ષ સુધી રહે છે. ત્રીજું, Geographical Indication Registry Chennai, 1919 Act હેઠળ આ જીઆઈ ટેગ આપવામાં આવે છે. ઉપરમાંથી કયા વિધાન સાચા છે? રાઈટ? આ રીતના પ્રશ્ન તમારો બની જાય. હવે જીઆઈ ટેગ, જીઆઈ ટેગ કરીએ છીએ તો શું થાય છે એનાથી ફાયદો? તો જીઆઈ ટેગ મળ્યા બાદ શું થશે? તો એનો દુરુપયોગ ના કરી શકાય, રાઈટ? જે તે સમૂહ બનાવતું હોય તો એ સમૂહનું એની પર આધિપત્ય રહે છે, એટલા માટે એની મૂળ ઓળખ બચાયેલી રહે છે, રાઈટ? તો જો વસ્તુની મૂળ ઓળખની ગુણવત્તા બચે છે, નકલ અને ખોટી વસ્તુઓથી રક્ષણ મળે છે, સ્થાનિક કારીગરો, ખેડૂતોને આવક મળે છે અને આંતરરાષ્ટ્રીય બજારમાં પણ એને એક ઓળખ મળે છે. હવે ટાંગલિયા કળા તો 700 વર્ષ જૂની સૌરાષ્ટ્રની કળા છે. ડાંગસિયા સમુદાય દ્વારા કરવામાં આવે છે. એના સિમ્પલી વન લાઇનરમાં પૂછાયેલું છે પીવાયક્યુમાં, રાઈટ? અત્યારે ચર્ચામાં કેમ હતું? તો બ્રાડ પીટ દ્વારા એની હોલિવૂડ મૂવી F1માં એમણે જે બ્લુ કલરનો શર્ટ પહેર્યો હતો તે ટાંગલિયા કળા દ્વારા બનાવેલો હતો. તે બંને સાઈડ પહેરી શકાય છે, રાઈટ?
અને 2025માં લાલજીભાઈ પરમારને ટાંગલિયા કળાને જાળવી રાખવા માટે પદ્મશ્રી પણ આપવામાં આવ્યો છે. સો કેટલું ઇમ્પોર્ટન્ટ છે આ તમે સમજી શકો છો. હવે તમે કહો છો કે મેં તૈયારી, પેપર હાર્ડ હતું, જીકે કરંટ અફેર હાર્ડ હતું, જીકે હાર્ડ હતું, પરંતુ એ હાર્ડ નથી હોતું, આપણે બનાવીએ છીએ. હવે મેં તમને જે ટુ the point કરાવ્યું છે એ તમે નોટ ડાઉન કરી લેજો. નોટ ડાઉન ના કરો તો PDF બનાવો, વાંચી લેજો, પરંતુ બેટર છે કે તમે તમારી સેલ્ફ રિટન not બનાવો, રાઈટ? તો એ બેટર રહેશે. હવે બહુ જ અગત્યનો પ્રશ્ન છે આપણા શેને લઈને, આપણે જે વારસો છે ભારતનો, લોકવારસો અને ગુજરાતનો, રાઈટ? તો એને લઈને આ ક્વેશ્ચન ખૂબ અગત્યનો છે. અને લોકવારસો, હા, ગુજરાતનો લોકવારસામાં મેં હસુમતીબેન સેંદાણીના ક્વેશ્ચન્સ બનાવેલા છે, તો એ પણ તમે એક વખત બધા જ વિડીયોઝ જોઈ લેજો. અને ટૂંક સમયમાં હું જોરાવરસિંહ જાદવના દ્વારા બનાવેલી જે લોકવારસાની છે બુક, એમાંથી પણ ક્વેશ્ચન લઈને આવીશ, તો એ એમસીક્યુની સિરીઝ હું આગળ વધારીશ ધીરે ધીરે. તો પ્લીઝ તમે એક વખત મને નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો ગુજરાતના લોકવારસાને જોઈને હસુતાબેન સેંધાણીના કે તમને કેવું લાગ્યું, તો હું જોરાવરસિંહ જાદવની બુકમાંથી પણ તમારા માટે ક્વેશ્ચન્સ બનાવીશ, રાઈટ? ચાલો હવે આગળ વધીશું. બહુ જ અગત્યનો પ્રશ્ન છે, રોલાને ઉત્સવ કયા રાજ્યનો પ્રાચીન ઉત્સવ છે? Gujarat, B Maharashtra, C Madhya Pradesh, D Himachal Pradesh. બોલો, અહીં આપણો જવાબ આવશે ઓપ્શન ડી હિમાચલ પ્રદેશ. ડન. આજે એની ઓફિશિયલ ટ્વિટર હેન્ડલ એકાઉન્ટ છે એની ઉપર આ પ્રશ્ન મૂકેલો છે, રાઈટ? તો ક્યાં ઉજવાય છે? તો કિન્નોરમાં, હિમાચલ પ્રદેશના કિન્નોર જિલ્લામાં વસંત ઋતુની શરૂઆતમાં ઉત્સવ ઉજવાય છે. આ ઉત્સવ 5000 વર્ષ જૂનો છે એવું માનવામાં આવે છે. હવે આની વિશેષતા શું છે? તો આમાં પુરુષો એક વિશિષ્ટ પ્રકારનું માસ્ક પહેરે છે અને પ્રતીકાત્મક રીતે લગ્ન કરે છે, રાઈટ? પ્રતિકાત્મક રીતે લગ્ન કરે છે. અને સોનીના રેશમની વેશમાં, રેશમા નહીં પરંતુ વેશમાં, સૌનીના વેશમાં જ નાગિન નારાયણ મંદિરમાં પારંપરિક નૃત્ય કરીને પૂજા કરે છે. સૌનીના વેશ એટલે કે એક દેવી પરી, રાઈટ? સૌની એટલે દેવી પરી એવું માને છે એ લોકો, અને આ જ વેશમાં તેઓ નાગિન નારાયણ મંદિરમાં પૂજા કરે છે. આ તહેવારમાં પુરુષો ચહેરા ઉપર એક કંઈક વિશિષ્ટ પ્રકારનું માસ્ક પહેરે છે. તો ક્લિયર થઈ ગયું. આ તહેવારને રૌલા સોણી પર કહેવાય છે. સોણી એટલે પરી, રાઈટ? એમની ભાષામાં, એટલા માટે.
અને એને માન આપવા માટે આ ઉત્સવ ઉજવવામાં આવે છે. હવે હિમાચલ પ્રદેશની વાત નીકળી છે તો આપણે એક વસ્તુ જોઈ લેવાની કે ત્યાં વિવિધ પાસ આવેલા છે અને જીપીએસસીનો આ ફેવરેટ ક્વેશ્ચન છે. તમે કોઈ પણ જીપીએસસીની એક્ઝામ જોશો તો કોઈની કોઈ એક્ઝામમાં એણે પાસ પૂછેલા છે. હવે તમારે ઇઝીલી બધા જ પાસ યાદ કરવા હોય તો મેં સ્ટેટિક જીકેમાં બધા જ પાસ મૂકેલા છે કે કયો પાસ ક્યાં આવેલો છે અને તમને ફટાફટ યાદ રહી જશે. તો પ્લીઝ એ પણ તમે એક વખત Neha Educatorના સ્ટેટિક જીકેના પ્લે સ્ટોરમાં જઈને જોઈ લેજો, રાઈટ? એનું જે પ્લેલિસ્ટ બનાવેલું છે એમાં હશે, તમને મજા આવશે. તમે જેટલા પણ મારા પ્લેલિસ્ટમાં સ્ટેટિક જીકેના પાર્ટ્સ જોશો ને તો તમને ઘણું બધું કવર થઈ જશે વન લાઇનર તરીકે, અને એ મોટાભાગે જોડકા સ્વરૂપે પૂછાતું હોય છે, રાઈટ? તો તમે ત્યાં જઈને મુલાકાત જરૂરથી લેજો. હવે હિમાચલ પ્રદેશમાં રોહતાંગ પાસ, શિપકીલા પાસ, બારાલાચા પાસ આવેલા છે. એમાં શિપકીલા પાસ કેમ અગત્યનો છે? તો તિબેટ બોર્ડર પાસે છે, અહીંથી વેપાર પણ થાય છે એટલા માટે. તો આ પાસ યાદ રાખી લેજો. હવે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન, ઇન્દિરા ગાંધી શાંતિ એવોર્ડ 2024 મિશેલ બેચલેટને આપવામાં આવ્યો છે, તે કયા દેશના છે? હવે ઘણી વખત કોને આપવામાં આવ્યું છે નહીં, પરંતુ કયા દેશના છે, તેમનું શું યોગદાન છે એ પૂછવામાં આવે છે. તો એ રીતે જ મેં પ્રશ્ન બનાવ્યો છે. Option A Bharat, option B America, option C Chile, option D Bangladesh. તમને ખ્યાલ હશે બાંગ્લાદેશની વાત નીકળી છે તો શેખ હસીનાને ત્યાંની કોર્ટે શું મૃત્યુદંડની સજા ફરમાવી છે અને એમનેસ્ટીએ તેને અમાનવીય ગણી છે, તો એ પણ યાદ રાખી લેજો. હવે તમને થશે કે મેડમે ગોવામાં આટલો મોટો ફિલ્મ ફેસ્ટિવલ ચાલે છે તો એનું કેમ નથી કરાવતા? તો હું માનું છું કે એની બધી જ વિગતો જ્યારે કમ્પ્લીટલી ફેસ્ટિવલ પતી જશે ત્યારે હું તમને એની ટુ the point detail આપીશ, જેથી કરીને વન વિડીયોમાં તમારું બધું જ કવર થઈ જાય. અહીં આપણો જવાબ શું આવશે? તો આ વર્ષે જેને મિશેલ બેચલેટને મળ્યો છે એ કયા દેશના છે? તો ઓફકોર્સ એ ચીલીના છે, એટલે કે ઓપ્શન સી. ભૂતપૂર્વ અને એકમાત્ર મહિલા રાષ્ટ્રપતિ રહી ચૂક્યા છે અને એના પૂર્વે શું હતા? તો યુએનના હાઈ કમિશનર પણ હતા. આ એવોર્ડ શાંતિ, નિશસ્ત્રીકરણ અને ડેવલપમેન્ટ માટે આપવામાં આવે છે. 1986થી આપવાની શરૂઆત થઈ હતી. 25 લાખ રૂપિયા રોકડા ઇનામ પેટે આપવામાં આવે છે. 87માં પ્રથમ વખત યુએસએસઆરના મિખાઇલ ગોર્બચોવને આ એવોર્ડ મળ્યો હતો અને 1989માં યુનિસેફ એટલે કે બાળકો માટે કામ કરતી સંસ્થાને આપવામાં આવ્યો હતો.
હવે યુનિસેફ, યુનાઇટેડ યુનિસેફે ઇન્ડિયા સેલિબ્રિટી એડવોકેટ તરીકે અભિનેત્રી, ભારતના અભિનેત્રી કીર્તિ સુરેશની નિમણૂક કરી છે, રાઈટ? યુનિસેફે ઇન્ડિયા સેલિબ્રિટી ઓફ એડવોકેટ તરીકે અભિનેત્રી કીર્તિ સુરેશની પસંદગી કરી છે. તેઓ શું કરશે? તો બાળકોના માનસિક સ્વાસ્થ્ય અને તેમની સામાજિક સુરક્ષા અંગે ધ્યાન કેન્દ્રિત કરશે. હવે UNICEF, United National Children's Emergency Fund પૂરું નામ છે. 11 ડિસેમ્બર 1946માં સ્થાપના થઈ અને મુખ્ય મથક ન્યુયોર્ક. આટલી બેઝિક ડિટેલ્સ આપણને ખબર હોવી જોઈએ, રાઈટ? પછી અગત્યનો પ્રશ્ન, વર્લ્ડ ફિશરીઝ ડે ક્યારે ઉજવાય છે? Option A 14 November, option B 21 November, option C 20 November, option D 19 November. તો અહીં આપણો જવાબ આવશે ઓપ્શન બી 21 નવેમ્બર. એ સિવાય કયો ડે ઉજવાય છે આજે? તો વર્લ્ડ ટેલિવિઝન ડે, યાદ રાખી લેજો, રાઈટ? હવે વર્લ્ડ ફિશરીઝ ડેની theme India's Blue Transformation, Strengthening Value Addition in Sea Food, યાદ રાખજો. અચ્છા, 20 નવેમ્બર તો યુનિવર્સલ ચિલ્ડ્રન ડે, 14 નવેમ્બર તો નેશનલ ચિલ્ડ્રન્સ ડે અને વર્લ્ડ ડાયાબિટીસ ડે, 19 નંબર, અરે સોરી, 19 નવેમ્બર તો World Men's Day, International Men's Day અને વર્લ્ડ ટોયલેટ ડે. આટલું ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખી લેજો. હવે મે બી કે હવેના ડેઝ તમને સીધા જોડકાના સ્વરૂપે પૂછાઈ શકે છે, રાઈટ? તો તમારે બધા ડેઝ આ રીતે યાદ રાખી લેવાના છે. હું ઓલવેઝ મારા વિડીયોઝમાં જે દિવસે જે ડે હશે એની હું ઇન્ફોર્મેશન આપું જ છું, તો તમારે ડેઝ કમ્પલસરી યાદ રાખવાના. મે બી કે આવનારી પરીક્ષામાં એ જોડકા તરીકે તમને પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. હવે ફિશરીઝની વાત નીકળી છે, રાઈટ? તો ભારતમાં ઓર્ગેનિક ફિશરીઝ ક્લસ્ટર પ્રથમ કયું છે? તો સિક્કિમમાં, યાદ રાખજો, બરાબર? પછી ડેરી અને પશુપાલન મંત્રાલય દ્વારા વ્યાસસૂત્ર એપ પણ લોન્ચ કરવામાં આવી છે, જે સમુદ્રી મત્સ્યપાલન માટે જરૂરી છે, રાઈટ? હવે વ્યાસ એપ વિશે હું તમને વધારે માહિતી પછી આપીશ, અહીંયા લખવામાં પણ ગડબડી થઈ ગઈ છે. હવે આપણે વાત નીકળી છે સમુદ્રની, તો આપણે પિંક ક્રાંતિ ઝીંગા અને ડુંગળી માટે, પછી બ્લુ રેવોલ્યુશન તો માછલી ઉત્પાદન માટે. તો આ બે રેવોલ્યુશન્સ તમારે યાદ રાખવાની છે અને રેવોલ્યુશન્સ માટે પણ મેં અલગથી વિડીયો બનાવેલો છે કે કઈ રેવોલ્યુશનના માટે કઈ ક્રાંતિ કરવામાં આવી હતી, એ પણ સ્ટેટિક જીકેમાં જ તમને મળશે. જો આવનારી પરીક્ષામાં જોડકાના સ્વરૂપે પૂછાય રેવોલ્યુશન્સ, તો તમારું એ સ્ટેટિક જીકે મારું જોયું હશે તો તમને ફટાક લઈને આવડી જશે અને 2 મિનિટ પણ નહીં લાગે તમને, રાઈટ? કારણ કે બહુ જ નાના નાના વિડીયોઝ છે. જે સ્ટેટિક જીકેના હું બનાવું છું એ 2 કે 3 મિનિટના જ બનાવું છું, જેથી કરીને મારા વિદ્યાર્થી મિત્રોનો ટાઈમ ના બગડે અને વધારેમાં વધારે 5 મિનિટ.
રાઈટ? તો તમે એક વખત એ બધા સ્ટેટિક જીકેના પાર્ટ જોવાનું રાખજો મિત્રો, તો ખરેખર તમને મજા આવશે. એ તમને Neha Educatorના પ્લેલિસ્ટ પર તમને મળી જશે. હવે આજનો છેલ્લો પ્રશ્ન, કયા દેશ દ્વારા વિશ્વના પ્રથમ ગ્રીન ફ્યુલ લેવી પ્લેનમાં લાગુ કરવાની જાહેરાત કરવામાં આવી છે? ખૂબ અગત્યનો પ્રશ્ન છે. Option A Japan, option B Singapore, option C B Singapore, option C Bharat, option D Malaysia. તો અહીં આપણો જવાબ આવશે ઓપ્શન બી સિંગાપુર. શું આવશે? Option B Singapore, right? 1 October 2026થી લાગુ કરશે, તેમજ 1 એપ્રિલ 2026 પછી જેટલી પણ ટિકિટો વેચાશે એમાં પણ આ લાગુ થશે. હવે આ બંને તારીખો તમારે યાદ રાખવાની છે અને ઇમ્પોર્ટન્ટ પોઈન્ટમાં ગ્રીન ફ્યુલ લેવી પ્લેનમાં લાગુ કરનાર પ્રથમ દેશ તો સિંગાપુર, એટલી વસ્તુ તમારે યાદ રાખવાની છે. હેતુ કાર્બન ઉત્સર્જન ઘટાડવાનું છે. લેવી યાત્રા મુજબ લેવાશે, રાઈટ? દૂરનું ડિસ્ટન્સ, નજીકનું ડિસ્ટન્સ એ પ્રમાણે. કાર્ગો સેવામાં પણ આ લાગુ પડશે, રાઈટ? એનો હેતુ શું છે? રાઈટ, કાર્બન ઉત્સર્જન ઘટાડવાનું, રાઈટ? અને ચાર ગ્રુપ પણ એના નક્કી કરવામાં આવે છે. અને એ સિવાય એસએએફ એટલે કે સસ્ટેનેબલ એવિએશન ફ્યુલ નો માટે એ આવકનો ઉપયોગ કરશે, રાઈટ? હવે લક્ષ્ય તો આઈસીએઓ એટલે કે ઇન્ટરનેશનલ સિવિલ એવિએશન ઓર્ગેનાઇઝેશનનું લક્ષ્ય છે 2050 સુધી એવિએશન સેક્ટરમાં નેટ ઝીરો એમિશન હાંસલ કરવું. તો સિંગાપુરે પણ એ લક્ષ્ય મૂક્યું છે. આઈસીએઓની સ્થાપના 4 એપ્રિલ 1947, મુખ્ય મથક કેનેડાના મોન્ટ્રિયલમાં, 193 સભ્ય દેશ છે. જ્હોન કાર્લોસ સઝલર ગોમેઝ એના ડીજી છે. હવે એસએએફ શું છે? તો એક વેચાણપત્ર છે, સસ્ટેનેબલ એવિએશન ફ્યુલ, રાઈટ? એમાં વપરાયેલું ખાદ્ય પદાર્થ અને અન્ય તેલમાંથી ઉત્પાદન કરીને, ઈંધણ ઉત્પાદન કરીને એવિએશન ક્ષેત્રે એ ઈંધણનો યુઝ કરવો. તમને ખ્યાલ હશે કે મેં પ્રીવિયસના વિડીયોઝમાં કરાવ્યું હતું કે આપણા ભારતની આઈઓસીએલ એસએએફમાં એસઆઈએસસીસી સર્ટી મેળવનાર પ્રથમ પ્રાઇવેટ કંપની બની છે, રાઈટ? તો આપણે એના વિશે પણ જોઈ લઈશું. International Sustainability and Carbon Certificate ભારતની આઈઓસીએલ પાણીપતની કંપનીને મળેલું છે. કેવું સર્ટી? તો CORSIA, Carbon Offsetting and Reduction Scheme for International Aviation. તો બસ તમારે હવે આટલું જ યાદ રાખવાનું છે અને આનાથી વધારે કંઈ આગળ કંઈ જવાનું નથી. હવે આ મેં પ્રીવિયસ વિડીયોઝમાં કરાવ્યું છે કે એનો મતલબ શું થાય છે, રાઈટ? તો બસ ફ્રેન્ડ્સ, આવી જ રીતના તમારે મારી વિડીયોઝ તમને ગમતી હોય ને તો જોવાનું ચૂકતા નહીં, રાઈટ? અને Neha Educatorને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોની PDF તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો એ પણ તમે ત્યાં જઈને ડાઉનલોડ કરી શકો છો. તો ચાલો હવે રજા લઈશું friends. Bye and have a good day. Thank you for watching my video.